કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની પોલીસને ચેતવણી. પોલીસ કોંગ્રેસ આગેવાનોના નંબરો લેવા લોકોને ફોન કરે છે, આ વાત ગેનીબેને કહી છે. જો પોલીસનો ફોન આવે તો એનો નંબર મને આપજો, આ વાત પણ ગેનીબેને કહી છે.
ફોન આવે એ ફોનના નંબર રાખજો. અને મીડિયાના માધ્યમથી હું પોલીસવાળાને કહેવા માંગુ છું કે તમારું કામ કાયદો અને વ્યવસ્થા જાળવાનું છે, નિષ્પક્ષ ચૂંટણી કરાવવાનું છે. તમારી સામે કોઈ ફરિયાદ કરે તો એના એક્શન શું લેવા એ કામની જવાબદારી તમારી છે. કોઈ કોંગ્રેસના આગેવાનોના ફોન લઈ અને તમારે એનું કલેક્શન કરવાની જરૂર નથી અને ધાક ધમકી આપવાની જરૂર નથી. આ મારો ક્ષત્રિય અને આ સમાજને મારા મતદારો બેઠા 5 25 5 10 15 એફઆઈઆર થાય ને તો બાપુ તૈયારી રાખજો, એમાં આપણે કાંઈ ઓલું દવાનું નથી. અને એવા પોલીસવાળા ગામમાં આવીને કોઈ દાટી આપતા હોય ને તો એમને કહેજો કે આ તમારું આકાઓનું રાજી કાયમી રહેવાનું નથી. એ તમે 8મી તારીખ સુધી તમને સારી જગ્યાએ મૂકવા માટેની વાતો કરશે, તમને ફૂલાવશે, પણ નોકરી તમારે 58 વર્ષ કરવાની છે. અને 58 વર્ષ નોકરીનો પગાર એ તમે ભાજપનો પગાર નથી લેતા, તમે પ્રજાના પરસેવાનો પગાર લ્યો છો. તમને લોકોના પૈસા જે ટેક્સના પૈસા છે એનો પગાર મળે છે. એટલે આટલી બાબત ધ્યાનમાં રાખીને મહેરબાની કરજો. અને મેં કીધું એમ કે અમે ગાંધી વિચારધારાવાળા છે, કાયદો વ્યવસ્થાને માનીએ છીએ, બધાને સન્માન આપીએ છીએ, પણ છતાં તમે જો કાયદાને ઓવરટેક કરીને, નિયમોને ઓવરટેક કરીને ક્યાંક ને ક્યાંક કોઈને દબાવવા માટેના પ્રયત્નો કરશો તો પછી તમે જેવા છો એવા અમને થવામાં વાર લાગશે નહીં. એટલી વાત કહીને આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.
તો Geniben Thakor જેમના આક્રમક તેવર જોવા મળ્યા છે. બનાસકાંઠા કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેનની પોલીસને ધમકી. પોલીસ કોંગ્રેસ આગેવાનોના નંબર લેવા માટે લોકોને ફોન કરે છે, આરોપ તેમણે લગાવ્યો. જે પોલીસનો ફોન આવે તેનો નંબર મને આપજો, આ વાત તેમણે કહી. પોલીસનું કામ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે. પાલનપુરના સામઢી ગામની સભામાં ગેનીબેનની પોલીસને ખુલ્લેઆમ ચેતવણી. કોઈને દબાવવાનો પ્રયાસ કરશો તો તમે જેવા છો એવા થવામાં અમને વાર નહીં લાગે, આ સ્પષ્ટ વાત ગેનીબેને કહી છે. તો બનાસકાંઠાથી કોંગ્રેસના ઉમેદવાર છે Geniben Thakor, જેમણે પોલીસને આ ધમકી આપી છે. કેટલીક ફરિયાદો તેમના સુધી પહોંચી, જેને લઈ અને તેમણે હવે આક્રમક તેવર અપનાવ્યા છે. પોલીસનો ફોન આવે તો તેનો નંબર મને આપજો, આ વાત તેમણે કહી. પોલીસનું કામ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે. પાલનપુરના સામઢી ગામની સભામાં પહોંચ્યા હતા Geniben Thakor અને તેમણે ત્યાં ભરી સભામાં જાહેર મંચ પરથી પોલીસને ચીમકી ઉચ્ચારી છે. કોઈને દબાવવાનો પ્રયાસ કરશો તો તમે જેવા છો એવા થવામાં અમને વાર નહીં લાગે, તમારા આકાઓનું રાજ કાયમી નથી રહેવાનું, આ પણ વાત ગેનીબેને જણાવી છે.
કોનું રાજ ક્યાં સુધી રહેવાનું છે એ ગેનીબેન નક્કી કરવાના નથી. ગુજરાતની અને ભારતની જનતા નક્કી કરશે, ગુજરાત અને ભારતના મતદારો નક્કી કરશે. એટલે પહેલાં ગેનીબેન એ વિશ્વાસમાં હોય કે પોતે નક્કી કરવાના છે તો ગેનીબેનને કહો કે આ તમારો ખોટો ભ્રમ છે અને ભ્રમ મગજમાંથી કાઢી નાખવો જોઈએ અને આવી ખોટી ભ્રામક વાતો પ્રજાની અંદર ફેલાવવી એ પણ ખોટી વાત છે.
ખાસ કરીને પ્રજાના પૈસે પોલીસનો પગાર થાય છે, શાસક પક્ષ પગાર કરતો નથી તે પ્રકારની વાત કરી. સાથે જ જ્ઞાતિની વિચારધારાનો ભણેલા છે, કાયદાને સન્માન આપે છે તેવી વાત કરી. તો કાયદાના ભંગની આ બધી બાબતો જ્યારે રાજકારણની અંદર અત્યારે ચૂંટણીના સમયે આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે, તમારું શું?
કાયદાની વાતો કોંગ્રેસના મોઢે શોભતી નથી. કાયદો અને વ્યવસ્થા કોંગ્રેસના સમયમાં શું હતી એ પ્રજાએ જોઈ છે. પ્રજાને ખબર છે કે ગુજરાતમાં એક શહેરથી બીજા શહેર જવું પડે તો પહેલાં પૂછવું પડતું હતું કે તમારે ત્યાં શાંતિ છે, કરફ્યુ નથી ને, ધમાલ નથી ને, આ વસ્તુ પૂછવી પડતી હતી. એ આજે ભૂતકાળ થઈ ગયો, એક પેઢી વહી ગઈ એની પર. એ કોંગ્રેસ આજે ફરીથી કાયદો અને વ્યવસ્થાની વાતો કરતી હોય તો મને ગેનીબેનને પણ કહેતા શરમ આવે છે કે ગેનીબેન, તમારા મોઢે પણ આ વાતો શોભતી નથી. કોંગ્રેસની સમયમાં કાયદો અને વ્યવસ્થા શું હતી અને અત્યારના સમયમાં શું છે અને કયું શાસન ક્યારે હતું એ ગુજરાતની અને ભારતની જનતા સારી રીતે જાણે છે.
હાલ કયા પ્રકારની કાયદાની વ્યવસ્થાની પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો?
ગુજરાતની અંદર હાલ તમે કાયદો અને વ્યવસ્થાની જ્યારે વાત થાય તો ગુજરાતની બેન દીકરી રાત્રે 1 વાગે પણ સ્કૂટી લઈને ઘરે જઈ શકતી હોય છે. ગુજરાતની અંદર રમખાણો એ ભૂતકાળ બની ગયા. ગુજરાતની અંદર તોફાનો એ ભૂતકાળ બની ગયા. ગુજરાતમાં કરફ્યુ એ આજે 27 વર્ષના વ્યક્તિને હજી ખબર નથી કે કરફ્યુ એ શું હોઈ શકે, કે રમખાણ એ શું હોઈ શકે. એ કાયદો અને વ્યવસ્થા ગુજરાતની અંદર ભારતીય જનતા.
તો આપણી સાથે ભાજપના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી ફોનલાઈન પર જોડાયા છે. એ પહેલા ગેનીબેને શું કહ્યું એ આપને સંભળાવી દઈએ.
તો જેના ઉપર ફોન આવે એ ફોનના નંબર રાખજો. અને મીડિયાના માધ્યમથી હું પોલીસવાળાને કહેવા માંગુ છું કે તમારું કામ કાયદો અને વ્યવસ્થા જાળવાનું છે, નિષ્પક્ષ ચૂંટણી કરાવવાનું છે. તમારી સામે કોઈ ફરિયાદ કરે તો એના એક્શન શું લેવા એ કામની જવાબદારી તમારી છે. કોઈ કોંગ્રેસના આગેવાનોના ફોન લઈ અને તમારે એનું કલેક્શન કરવાની જરૂર નથી અને ધાક ધમકી આપવાની જરૂર નથી. આ મારો ક્ષત્રિય અને આ સમાજને મારા મતદારો બેઠા 5 25 5 10 15 એફઆઈઆર થાય ને તો બાપુ તૈયારી રાખજો.
એમાં આપણે કાંઈ ઓલું દવાનું નથી. અને એવા પોલીસવાળા ગામમાં આવીને કોઈ દાટી આપતા હોય ને તો એમને કહેજો કે આ તમારું આંકાઓનું રાજી કાયમી રહેવાનું નથી. એ તમે 8મી તારીખ સુધી તમને સારી જગ્યાએ મૂકવા માટેની વાતો કરશે, તમને ફૂલાવશે, પણ નોકરી તમારે 58 વર્ષ કરવાની છે. અને 58 વર્ષ નોકરીનો પગાર એ તમે ભાજપનો પગાર નથી લેતા, તમે પ્રજાના પરસેવાનો પગાર લ્યો છો. તમને લોકોના પૈસા જે ટેક્સના પૈસા છે એનો પગાર મળે છે. એટલે આટલી બાબત ધ્યાનમાં રાખીને મહેરબાની કરજો. અને મેં કીધું એમ કે અમે ગાંધી વિચારધારા.
તો આપણી સાથે ધારાસભ્ય પ્રવીણભાઈ માળી ફોન લાઈન પર જોડાયા છે. પ્રવીણભાઈ, આપનું સ્વાગત છે. ગેનીબેને જે ધમકી આપી પોલીસને એ વિડીયો આપે પણ જોયો હશે, સાંભળ્યો હશે. શું કહેશો, કોંગ્રેસના આગેવાનોના નંબર પોલીસ લે છે અને તેમને ફોન કરે છે તેવી સ્પષ્ટપણે આરોપ ગેનીબેને લગાવ્યા છે.
મને એમ લાગે છે કે બેન, ચૂંટણી સમયે માત્ર પ્રચાર ઉપર ધ્યાન આપવું જોઈએ. ચૂંટણી પંચ છે એ નિષ્પક્ષ ચૂંટણી કરાવતી હોય છે. ચૂંટણીના સમયે પણ પેરામિલિટરી ફોર્સના અંડરમાં જ ચૂંટણી થતી હોય છે. આજ દિન સુધીના ઇતિહાસની અંદર ચૂંટણી નિષ્પક્ષ જ થઈ છે. ગેનીબેન જીતીને આવ્યા છે તો પણ નિષ્પક્ષ ચૂંટણી થઈ છે ત્યારે જીતીને આવ્યા છે. જનતાના આશીર્વાદ લેવા માટે જ અત્યારે માત્ર ને માત્ર જવું જોઈએ. માત્ર આવા નિવેદનો કરી હેટ સ્પીચ આપવાની જરૂર મને લાગતી નથી. જ્યાં પણ ક્યાં એમને એવું લાગતું હોય છે આમાં મીડિયામાં કે કહેવાની જગ્યાએ માત્ર એમને ચૂંટણી પંચમાં ફરિયાદ કરવી જોઈએ. એની જગ્યાએ માઇકમાં બોલવાથી સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે જ કરતા હોય એવું મને લાગે છે. એવું ન કરવું જોઈએ.
પ્રવીણભાઈ, માત્ર ગેનીબેન નહીં, શક્તિસિંહે પણ આરોપ લગાવ્યા છે કે લોકોને ધમકાવવામાં આવે છે, મતદાતાઓને ધમકાવવામાં આવે છે અને શાસક પક્ષ તરફી મતદાન કરવા માટે કહેવામાં આવે છે.
બેન, મને એમ લાગે છે કે કોંગ્રેસ જોડે બીજો કોઈ ચુનાવી મુદ્દો નથી ને એટલા માટે આવું કરવામાં આવે છે. બાકી ચૂંટણી નિષ્પક્ષ જ થઈ રહી છે અને એના માટે ચૂંટણી પંચ છે જ. આવી રીતે કોઈને ધમકાવવામાં આવતા હોય તો ચૂંટણી પંચ એના માટે છે જ અને એ નિષ્પક્ષ ચૂંટણી કરાવતું હોય છે.
જી, આભાર પ્રવીણભાઈ અમારી સાથે જોડાવા માટે અને વાતચીત કરવા માટે. તો નિષ્પક્ષ ચૂંટણી થઈ એટલે ગેનીબેન ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવ્યા હોવાની વાત પ્રવીણ માળીએ જણાવી. એવું હોય તો ગેનીબેને ચૂંટણી પંચમાં ફરિયાદ કરવી જોઈએ.